ડીસામાં રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે ખેતીની જમીનમાં ગેરકાયદેસર રીતે બાંધકામ કરી બનાવેલ દુકાનો સીલ કરાઈ છે. વારંવાર નોટિસ આપવા છતાં પણ ખેતર માલિક દ્વારા દુકાનોના કોઈ જ આધાર પુરાવા રજૂ ન કરતા નગરપાલિકાએ તમામ દુકાનો સીલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ડીસામાં ગેરકાયદેસર બાંધકામનો રાફડો ફાટ્યો છે ત્યારે બનાસ નદી નજીક રિલાયન્સ પેટ્રોલ પંપની પાસે આવેલ ખેતરમાં કોઈ પણ પરવાનગી લીધા વગર ખેતીની જમીનમાં દસ જેટલી દુકાનો બનાવી હતી. ખેતીની જમીન પર એને કરાવ્યા વગર ખેતરમાં ગેરકાયદેસર રીતે દુકાનો બનાવી, જે મામલે જાગૃત નાગરિકે વાંધા અરજી કરતા નગરપાલિકાએ આ મામલે ખેતર માલિકને દસ દિવસ અગાઉ દુકાનો હટાવવા માટે નોટિસ આપી હતી અને તેમની પાસેથી જરૂરી આધાર પુરાવા માંગ્યા હતા. પરંતુ ગેરકાયદેસર બાંધકામો હોવાથી ખેતર માલિકે દુકાનો બનાવવા માટેની પરવાનગી અંગેના કોઈ જ આધાર પુરાવા રજૂ કરી શક્યા ન હતા. ત્યારબાદ ફરી નગરપાલિકાએ નોટિસ આપી સાત દિવસમાં દુકાનમાંથી તમામ સામાન હટાવી લેવા માટેની નોટિસ ફટકારી હતી. તેમજ ડીસા નગરપાલિકાની ટીમ સ્થળ પર પહોંચી હતી અને તમામ દસ દુકાનો સીલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હવે આ દુકાનો જે સીલ કરવામાં આવી છે તેની આગામી સમયમાં જે પ્રમાણે કોર્ટ હુકમ કરશે તે પ્રમાણે નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
મનહરસિંહ અજીતસિંહ ઠાકોર, જુનિયર નગર નિયોજક, ડીસા નગરપાલિકા. આજે સીલ કરવામાં આવેલ છે કે બાંધકામ જે કરેલું હતું એ વિના પરવાનગી કરવામાં આવેલું હતું, એટલે અમને દસ દિવસ પહેલાં નોટિસ ફાળવેલી હતી કે ભાઈ, તમારું જે માલસામાન છે ખાલી કરી દો, અન્યથા તમારું જે મિલકત છે એ સીલ કરવામાં આવશે. એટલે આજરોજ નગરપાલિકાની ટીમને સાથે રાખીને અમે આ જે દુકાનો પરવાનગી વિના જે બનાવેલો હતી એને સીલ કરવામાં આવેલ છે.
આગળ આ બાબતની અંદર સાહેબ શું કાર્યવાહી કરવામાં આવશે?
બસ, હાલે આ સીલ કરી દીધેલું છે અને જો કોર્ટમાંથી જો કોઈ આદેશ આવશે તો એ મુજબની આગળની કાર્યવાહી કરવામાં આવશે.